નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ મોનીઝ મેગઝીનમાં આપનું સ્વાગત છે. પંડ મોટું ને પગ લુલ્લો, તડપે હથ્થા 30, ડણકે ગીરના ડુંગરે ચાંપલ્યો નરસિંહ. 10મી ઓગસ્ટે વિશ્વભરમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે એશિયાઈ સિંહો અને તેના રહેણાંક વિશે સૌ કોઈ જાણતું હોય છે. એશિયાઈ સિંહો માટે એકમાત્ર રહેણાંક એટલે ગુજરાતનું જૂનાગઢ. જી હા, ગીરની વનરાયોમાં જંગલના રાજાનું આધિપત્ય છે અને જેને આપણે સાસણ ગીર તરીકે ઓળખીએ છીએ. તો સાસણ નેશનલ પાર્ક એટલે કે ગીર નેશનલ પાર્કને 2025માં 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ગીર અભયારણ્યની ગોલ્ડન જ્યુબિલીની સમગ્ર વર્ષ દરમિયાન ઉજવણી કરવામાં આવશે. આ એશિયાઈ સિંહો વિશે સૌ કોઈને પ્રાથમિક માહિતી અને જાણકારી હોય છે, પણ સિંહોની વિશેષ જાણકારી ભાગ્યે જ કોઈ જાણતું હોય. ત્યારે આજના આ વિડીયોમાં આપણે સાસણના સમ્રાટ વિશે કેટલીક એવી રોચક વાતો કરીશું જેને જાણીને તમને આશ્ચર્યની સાથે આનંદ પણ થશે. ત્યારે સૌપ્રથમ આપને જણાવી દઉં કે ગીર નેશનલ પાર્કને 2025માં જ્યારે 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે રાજ્ય સરકાર ઉના ખાતે સફારી પાર્ક અને દેશનું પ્રથમ બ્રીડિંગ સેન્ટર બનાવવા જઈ રહી છે. ગુજરાતમાં 2020માં સિંહની ગણતરી કરવામાં આવી ત્યારે 674 સિંહ હતા અને તેનો ગ્રોથ રેટ 5 વર્ષે 30%નો છે. એ હિસાબે આજે 750થી 800ની વચ્ચે સિંહ હોવા જોઈએ. હવે 9 મહિના પછી આગામી 16મી વખત ગણતરી થશે ત્યારે રાજ્યમાં 850થી વધુ સિંહ વિહરતા હશે એ નક્કી છે. હવે એક રસપ્રદ કહાની. આપને સવાલ થાય કે માણસ અને સિંહ વચ્ચે કેવું જોડાણ હોઈ શકે? કોઈ સિંહનું મૃત્યુ થાય તો માણસને કેવું દુઃખ થાય? માણસ અને સિંહ વચ્ચે શું લાગણી હોઈ શકે? તો વર્ષ 1999-2000ની આસપાસ અમરેલી પંથકમાં એક સિંહનું પરિવાર આવ્યો હતો અને આ સિંહના પરિવારનું બચ્ચું એટલે સિંહણ રાજમાતા. અહીં લોકો અને સિંહ વચ્ચેના જોડાણનું એક બહુ મોટું માધ્યમ હતી આ સિંહણ, જેના મૃત્યુ બાદ અમરેલીના લીલિયા પંથકમાં તેને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. લીલિયાના કાંકરજમાં તેનું સ્મારક બનાવવામાં આવ્યું છે, જેનું નામ આપવામાં આવ્યું છે વર્લ્ડ મોસ્ટ લેજેન્ડરી લાયોનેસ. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અહીં સિંહની પૂજા કરવામાં આવી હતી, તો સાથે સિંહ ચાલીસાનો પાઠ કરી મૃતક સિંહોને યાદ કરવામાં આવ્યા હતા. હવે સિંહોની દુનિયામાં એક આપણે ડોક્યુ કરીએ તો ગરમ લોહી ધરાવતું આ પ્રાણી, જેને શિયાળો વધારે ગમે છે, રાત્રે ફરે છે, દિવસે આરામ કરે છે. આખો દિવસ આરામ કર્યા બાદ રાત્રે પાણી પી શિકારની શોધમાં નીકળે છે. મોટા ભાગે સિંહણ દ્વારા શિકાર કરવામાં આવે છે. એક વખત શિકાર કર્યા બાદ 24 કલાક સુધી સિંહણ શિકાર નથી કરતી. ભોજન સમયે સિંહ પરિવાર કોઈની દખલઅંદાજી સહન નથી કરી શકતો. આ સાથે ગીરનો એક સિંહ દિવસ દરમિયાન 9 કિલો માંસ આરોગે છે. તો સિંહ છે એ આમ મૂળ શાંત સ્વભાવના હોય છે. તે પોતાની મોજમાં રહેવાનું વધારે પસંદ કરે છે. કોઈ તેના રહેણાંક પર દખલઅંદાજી કરે તો તેને પસંદ નથી આવતું. સિંહની ઉંમર તેના મોઢામાં રહેલા આગળના તીક્ષ્ણ દાંત પરથી નક્કી કરવામાં આવે છે. આપણે ઘણી વખત સાંભળ્યું હોય છે કે સિંહના ટોળા નથી હોતા, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે, કારણ કે સિંહ પોતાના પરિવાર સાથે રહેવાનું વધારે પસંદ કરે છે.
હવે વાત કરીએ કે સિંહની સારવાર કેવી રીતે કરવામાં આવે છે, તો માણસને જે ઇન્જેક્શન આપવામાં આવે છે તેની સોયમાં આગળ કાણું હોય છે, જ્યારે સિંહને જે ઇન્જેક્શન આપવામાં આવે છે તેની સોયમાં સાઈડમાં કાણા હોય છે. બેહોશીનું ઇન્જેક્શન આપ્યા બાદ ટ્રેકર લાકડી વડે તેની પૂંછડી અને કાનને હલાવે છે. જો હલનચલન ન કરે તો જ તેની સારવાર આગળ વધારવામાં આવે છે અને ગંભીર સ્થિતિમાં પણ સિંહને 35 મિનિટ સુધી જ બેહોશ રાખી શકાય છે. આમ જોઈએ તો ગીરનો સિંહ સામાન્ય રીતે માણસ પર હુમલો નથી કરતો, કારણ કે ગીરના સિંહનો એ સ્વભાવ નથી, પરંતુ જો તેને છંછેડવામાં આવે કે પછી ખોટી રીતે હેરાન કરવામાં આવે તો હુમલાની શક્યતા વધી જાય છે. તો આવી હોય છે પ્રાણીઓના રાજા સાવજની દિનચર્યા અને જીવનશૈલી. આ સાથે તેમનો માણસ સાથેનો સંબંધ પણ અન્ય પ્રાણીઓ કરતાં કંઈક અલગ હોય છે, જે રાજમાતા સિંહણના જીવન પરથી જાણી શકાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ જાણી અજાણી રોચક અને અવનવી વાતો જાણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.